નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti mahiti યુટ્યુબ ચેનલમાં હું ધોળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે વ્યાજળકા મુકામે માન્ય શ્રી દિલીપભાઈ ગગજીભાઈ કાલિયાની વાડીએ, જેમણે અદામાનું આવેલું અલ્માગોર નો આ ફિલ્ડ વિઝિટમાં કે આ જીરામાં એમને છંટકાવ કરેલ છે, તો આ દવા વિશે વાત કરું. જે અદામાનું જે અલ્માગોર આવે છે એ ત્રણ ટેકનિકલ વાળી દવા છે. એનાથી તમારે પીળિયો, કાળિયો કે ધોળિયો કોઈ પણ પ્રકારનું ફૂગ લાગતી નથી. ટૂંકમાં એક દવા અને તમામ ફૂગ સાફ એવું આ દવાનું કામ છે. તો આ જીરામાં એમણે દિલીપભાઈએ જે આ દવાનો છંટકાવ કરેલો છે, તો અત્યારે થોડા સમય પહેલા જે સુકારાનો એવો પ્રશ્ન હતો એ પણ અટકી ગયો છે અને જીરું એકદમ લીલુંછમ થઈ ગયું છે. ટૂંકમાં પીળું હોય તો લીલું થઈ જાય અને ભૂકી સારો લાગ્યો હોય તો પણ કંટ્રોલ કરે અને કાળિયો આવ્યો હોય તો પણ કંટ્રોલ કરે. એટલે જ એવું કહેવાય છે, દવા એક અને તમામ ફૂગ નો સફાયો કરે. એટલે કાળિયો, પીળિયો કે ભૂરિયો અટકાવવો હોય તો અદામાનું અલ્માગોર વાપરવું પડે. તો આજે માન્ય શ્રી સંદીપભાઈ પટેલ અમારી યુટ્યુબની ચેનલમાં ઉપસ્થિત થયા છે. તો સંદીપભાઈ, તમે અમારા દિલીપભાઈ જે અલ્માગોરનો છંટકાવ કર્યો છે તો એમને કેવું લાગ્યું, તો એ બે મિનિટ વાત કરો સાહેબ.
ખેડૂત મિત્રો, અલ્માગોર દવા એ દવા એક છે, પણ ખરેખર જોવા જઈએ તો એ દવા એક નથી, દવા ત્રણ છે. કઈ રીતે? તો એ એક દવાની અંદર ત્રણ અલગ અલગ પ્રકારના ઝેર છે, બરાબર? જે રીતે ધોળા શેઠે વાત કરી એ રીતે તમારા ખેતરમાં જો છાસીઓ હોય, ભૂકી છારો જેને કહેવાય, બરાબર? તમારા ખેતરની અંદર પીળો હુકારો કે લીલો હુકારો ચાલુ થયો હોય અને તરતો તરત અટકાવવો હોય તો એના માટે અલ્માગોર, છાસિયા માટે અલ્માગોર. અને ત્રીજું તો કે તમારા ખેતરમાં કાળી ચરમી આવવા ન દેવી હોય તો એના માટે એડવાન્સમાં મારવાની વસ્તુ જે કે હોય તો એ અલ્માગોર છે. આવ્યા પછી તમે અલ્માગોર મારો છો તો એ દસ ટકા નુકસાન જે થઈ ગયું એ થઈ ગયું, આગળ નહીં વધવા દઈએ. પણ તમામ ખેડૂત મિત્રોને અમે નમ્ર વિનંતી એવી કરીએ છીએ કે એડવાન્સમાં મારો સાઠ દી ઉપરના જીરુમાં, એટલે જીરું પાકે ત્યાં સુધી એકદમ એક કલરમાં રહે. હું કાંઈ પણ વખાણ કરું એનો કોઈ મતલબ નથી, પણ તમે જીરુનું ખેતર જુઓ, આ તમે ગામ આખાની અંદર રખડશો તો માંડ માંડ દસ ઘેરા કે પંદર ઘેરા, ટૂંકમાં દસ ટકા ખેડૂતો એવા મળશે કે જેમના ઘેરા આવા એકદમ ઘાટા અને લીલા કલરના છે, એકદમ લીલુંછમ જે કહેવાય એ છે. અને એનો શ્રેય જાય છે અદામા કંપનીની આ એક ફૂગનાશક દવા છે, એટલે કે અલ્માગોર, સ્પેશિયલ કાળી ચરમી માટે. અને છાસીઓ હોય, ભૂકી છારો હોય એમાંય કામ આપે, અને લીલો પીળો હુકારો આવ્યો હોય તો ન્યા ન્યા ઊભો રહી જાય, આગળ ન વધવા દે. હવે આપણે એક ખેડૂત મિત્રને પૂછીએ કે અલ્માગોર દવા તમે કેટલા દિવસ પહેલા મારી?
બે દી થયા.
બે દિવસ થયા. અલ્માગોર દવા આ પંપનું પ્રમાણ કેટલું રાખ્યું હતું?
આ ચાળી.
ચાળીસ એમએલ નું પ્રમાણ રાખ્યું હતું, બરાબર? છાંટ્યા પછી તમને શું લાગે છે, કેવું રહ્યું રિઝલ્ટ?
રિઝલ્ટ સારું છે.
કઈ રીતે?
હોય સો ટકા બધી રીતે સારું.
બધી રીતે સારું લાગે.
બધી રીતે ઓલરાઉન્ડર જેવું કામ કરે ખેડૂત મિત્રો. ઓલરાઉન્ડર નો મતલબ એવો થાય કે તમારું જીરું જોવા ગમતું ન હોય, પીડાશ મારતું હોય, એવો કઈ તકલીફ હોય, હુકારાની તકલીફ હોય અને કાળિયાની બીક લાગતી હોય, ત્યારે જ્યારે કાંઈ સમજ ન પડે, એક અંધારું આવી જાય આપણી સમક્ષ, હવે શું કરવું જીરુમાં કાંઈ ખબર નથી પડતી, ત્યારે આ અદામા કંપનીનું અલ્માગોર ઓલરાઉન્ડર દવા પંપે ચાલી એમએલ લઈ ઘાટો ફુવારો મારી દેવાનો. આપણા ખેતરની અંદર છોડવો પાકે ત્યાં સુધી એકદમ કૂણો માખણ જેવો રહીએ, એને કોઈ પણ પ્રકારની રોગ જીવાત લાગે નહીં. તો જોઈ લો, ટટ્ટાર ઊભો છે એકદમ છોડવો, બાકી આવો છોડવો ન હોય. અત્યારે ખેડૂત મિત્રો છેલ્લા ત્રણ દિવસથી હવામાનમાં બદલાણો, ઠંડી બિલકુલ છે નહીં, ગરમી પડે છે, તડકા પડે છે, એ સ્થિતિની અંદર જીરુનો આ દેખાવ છે. હવે તમે વિચારો, ઠંડી પડી હોય વ્યવસ્થિત તો જીરું કેવું હોય? તાકાતથી ઉભેલું જીરું છે ખેડૂત મિત્રો.
તો હવે આ દિલીપભાઈ, તમને કેમ લાગ્યું આ જોઈન?
હોય સો ટકા સારું લાગ્યું છે.
રિઝલ્ટ સારું મળ્યું ને તમે?
હા, રિઝલ્ટ.
અને તમે બીજા ખેતરમાં પણ આનો છંટકાવ કર્યો છે અને અહીંયા કર્યો છે, રિઝલ્ટ આમ કહેવા પણ કઈ ખરું?
હા, બીજે કર્યો હે. હા.
આમ રિઝલ્ટમાં કઈ કહેવા પણ નહીં.
ના ના, કઈ કેવા પણ નહીં, રેડી.
અને આ વાપરશો, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરશો?
હા, વાપરશું. હા.
ટૂંકમાં જીરાના પાકમાં તમામ પ્રકારનો ફૂગનો સફાયો કરવો હોય કે કાળિયો, ધોળિયો કે ભૂરિયો કે પીળિયો અટકાવવું હોય તો આ અદામાનું એક જ અલ્માગોર કાફી છે. તો ખેડૂત મિત્રો, ચાલીસ એમએલ લેખે જો ઘાટો છંટકાવ કરવામાં આવે, વીઘે ચાર પંપની આજુબાજુ છંટકાવ કરવામાં આવે તો રિઝલ્ટ સારામાં સારું મળે છે. અને વ્યાજલકા મુકામે ઘણા બધા ખેડૂત મિત્રોએ આ અદામાનો અલ્માગોરનો છંટકાવ કરેલો છે અને સર્વ ખેડૂત મિત્રોને સંતોષ થયેલો છે. તો પ્રવીણભાઈ, તમારે કઈ કહેવું છે?
ના.
તમે છંટકાવ કરેલો છે ને?
ના, મેં
નથી કર્યો? ઠીક, તો કરવો છે ને?
એમ કરવાનું.
હવે કરવાનો છે.
આનું રિઝલ્ટ જોવું હોય ખેડૂત મિત્રો તો બે ક્યારા બાકી રાખજો, બરાબર?
સારું. હમ
છેલ્લા મારા શબ્દો છે, આનું ખરેખર રિઝલ્ટ જોવું હોય તો બે ક્યારા બાકી રાખજો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય. છાંટ્યા પછી પાંચ દિવસ પછી ખેતરમાં આવો એટલે તમને ખ્યાલ આવે કે આ બે ક્યારા છે એની અંદર આપણે દવા છાંટી નથી, બરાબર?
તો અત્યારે સાહેબે જેમ માહિતી આપી ને તો ખેતરમાં જોઈ શકાય. ટૂંકમાં ખેતર બોલે સાચું સાહેબ, આપણે કેવી એમ નહીં.
હા હા.
ટૂંકમાં અહીંયા ખેતરમાં જોઈ શકાય છે કે ખડે ખબરું પડે, એમાં ખેતરમાં હાચે ખબર પડે કે ભાઈ આ દવાનું શું રિઝલ્ટ છે.
સાહેબ ને પાણી આપજે.
અને આ ખેતર જોઈ અને સર્વ ખેડૂત મિત્રોને આનંદની લાગણી થાય છે અને રિઝલ્ટ પણ દવાનું સારામાં સારું મળેલું છે. તો અદામાની યુટ્યુબની ચેનલમાં વ્યાજલકા ગામના ખેડૂત પ્રગતિશીલ ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા એ બદલ વિશ્વાસ એગ્રો એજન્સી વતી હું ધોળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનો આભાર માનું છું. અને હવે પછી અમે નવો વિડીયો બનાવ્યો તો નવી મિટિંગ કરી નવી માહિતી તમારા માટે તૈયાર કરીએ, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. હાથું ચોકર. અને જીરું કેવું લાગ્યું?
ઓલો ચા નું કહી દે. ચા નહીં.